આજે ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં ચૂંટણી રેલી. કહ્યું, કોંગ્રેસ અને જેએમએમના લોકોને રાષ્ટ્રીય સુરક્ષા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, યુવાનો માટે નવી તકો સાથે કોઈ લેવા દેવા નથી. તો પશ્ચિમ બંગાળમાં ભ્રષ્ટાચારના મુદ્દે મમતા સરકારને ઘેરી. પુરુલિયામાં કર્યો રોડ શો. અમિત શાહે આજે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ અને જૌનપુરમાં ગજવી જનસભા. કહ્યું, અત્યાર સુધીના ચાર તબક્કાઓમાં મતદાનમાં ઇન્ડી ગઠબંધનનો સફાયો, અમે ચારસો પારના લક્ષ્ય તરફ વધી રહ્યા છીએ આગળ. તો કોંગ્રેસના નેતા જયરામ રમેશે કહ્યું, મોદી સરકાર દ્વારા ઈડી, સીબીઆઈ, આઈટીનો જે રીતે દુરુપયોગ કરવામાં આવ્યો તે પહેલા ક્યારેય થયો નથી. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે કરી સંયુક્ત રેલી. રાહુલ ગાંધીએ કહ્યું, મારે જે બોલાવવું છે તે હું નરેન્દ્ર મોદી પાસે બોલાવી શકું છું. અખિલેશ યાદવે કહ્યું, આ જનમેદની હવે ભાજપની સરકારને ઉખાડવા માટે છે મક્કમ. લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે પાંચમા તબક્કાનું યોજાશે મતદાન. છ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઓગણપચાસ સીટો માટે યોજાશે મતદાન. રાજનાથસિંહ, પિયુષ ગોયલ, સ્મૃતિ ઈરાની, રાહુલ ગાંધી સહિત દિગ્ગજોનું ભાવિ ઈવીએમમાં થશે કેદ. લોકસભા ચૂંટણીને ધ્યાને લઈને ચૂંટણી પંચની મોટી કાર્યવાહી. ચૂંટણી પંચે અત્યાર સુધી કરી આઠ હજાર આઠસો કરોડના મુદ્દામાલની જપ્તી. કહ્યું, જથ્થાના કુલ જથ્થાના પિસ્તાલીસ ટકા જેટલા ડ્રગ્સ અને નશીલા પદાર્થો કરાયા જપ્ત. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આપના કાર્યકર્તાઓને કર્યું સંબોધન. કહ્યું, ભાજપે એક એક કરી અમારા નેતાઓની ધરપકડ કરવાનું શરૂ કર્યું છે. તમે અમારી ધરપકડ કરો, અમે ડરવાના નથી. તો ભાજપના નેતા શિવરાજસિંહ ચૌહાણે આ પર પ્રહાર કરતા કહ્યું કે આ અહંકારી આમ આદમી પાર્ટી છે. દિલ્હી મુખ્યમંત્રી આવાસ પર સ્વાતિ માલીવાલ કેસ સંદર્ભે તપાસ તેજ. અરવિંદ કેજરીવાલના ઘરે ફરી પહોંચી દિલ્હી પોલીસ. સીસીટીવીના ડીવીઆર કરાયું જપ્ત. સ્વાતિ માલીવાલનો આમ આદમી પાર્ટી પર પુરાવા નાશ કરવાનો આરોપ. રાજ્યમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ, તંત્રએ જાહેર કરી ગાઈડલાઇન્સ.